ઉત્તરાયણનો તહેવાર ઘણા પક્ષીઓ માટે મોતનું કારણ બની જાય છે. હજારો પક્ષીઓ પતંગની દોરીથી ઘાયલ થાય છે અને ઘણા મોતને ભેટે છે. આ વર્ષે કુલ 1028 પક્ષીઓ ઘાયલ થયા છે, જેમાંથી 58 પક્ષીઓના મૃત્યુ થયા છે. ઘાયલ પક્ષીઓમાં 492 કબૂતર, 2 ગીધ, 94 સમડી, 4 મોર અને અન્ય પક્ષીઓનો સમાવેશ થાય છે. જો કે ગયા વર્ષે કુલ 1629 પક્ષીઓ ઘાયલ થયા હતા, જેની સરખામણીમાં આ વર્ષે ઘાયલ પક્ષીઓની સંખ્યામાં ગયા વર્ષની સરખામણીમાં 30%નો ઘટાડો થયો છે.
ઘાયલ પક્ષીઓનો આંકડો 1028 છે. એમાંથી મરણ પામેલા પક્ષીઓ 58 છે. એની ગયા વર્ષની સરખામણીમાં ગયા વર્ષે 1629 પક્ષીઓ હતા, એની સામે 369 મરણ પામેલા હતા. એ હિસાબે રેશિયો જોવા જઈએ તો 22%નો ગયા વખતનો મરણાંક હતો, એટલા પર્સન્ટેજ, અને ચાલુ વર્ષે 5%નો મરણાંક છે. એ હિસાબે આ વખતનો મરણાંક ખૂબ જ ઓછો છે એવું કહી શકાય.
ગત વર્ષ કરતા પક્ષીઓના મૃત્યુ દરમાં પણ આ વર્ષે 17%નો ઘટાડો થયો છે. ગયા વર્ષે 369 પક્ષીઓ મૃત્યુ પામ્યા હતા, જ્યારે આ વર્ષે માત્ર 58 પક્ષીઓ મૃત્યુ પામ્યા છે. ગયા વર્ષે ઘાયલ પૈકી મૃત્યુ પામેલા પક્ષીઓની સંખ્યા 22% હતી. આ ટકાવારી આ વર્ષે 5% જેટલી છે.
ઘણા સમય પહેલાં અમારા 25એક એનજીઓ, મિટિંગો, સ્કૂલના બાળકો, ઇકો ક્લબ, આ બધાનો સંપર્ક કરી અમારી પત્રિકા વિતરણ, public awareness, press media, print media, આ બધાનો અમને સહકાર મળ્યો અને લોકોમાં એક જાગૃતિ આવી હોય એ જ મેઇન કારણ અમને લાગે છે.
ઘાયલ પક્ષીઓની સંખ્યામાં થયેલો ઘટાડો સૂચવે છે કે પતંગ રસિયાઓમાં જાગૃતિ વધી છે. વન વિભાગ અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા ચલાવવામાં આવેલા જનજાગૃતિ અભિયાનની પણ સારી અસર થઈ છે અને તેથી જ ઘાયલ પક્ષીઓની સંખ્યામાં મોટો ઘટાડો થયો છે.
ઉત્તરાયણના તહેવારમાં અમદાવાદીઓનો પતંગ ઉડાડવાનો ગાંડો શોખ અનેક પક્ષીઓ માટે મોતનો તહેવાર બને છે, પરંતુ આ વર્ષે વન વિભાગ અને સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રયત્નોને કારણે ઘાયલ પક્ષીઓ તથા મૃત્યુ પામેલા પક્ષીઓની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો થયો છે. આમ હવે અમદાવાદીઓ ઉત્તરાયણના ઉત્સવની સાથે સાથે પક્ષીઓની પણ કાળજી રાખે છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે દીપેન પઢિયાર, VTV, Ahmedabad.